એ મારા વાલા, ચાલુ લોને 12 ટાયરની ગાડી લઈને આવી ગયો. હા મારા વાલા, આ ટીપટોપ કરેલી ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે. ચાલુ લોને 2014 મોડલ અને મારા વાલા ચાલુ લોને 16,50,000, એમાં 12 લાખની તો લોને વાપરવા મળી જાહે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે મોરબી અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે એક હારે બે વાહન લઈને આવી ગયો. એમાં પેલું છે એ મારા વાલા 709, 2007 મોડલનું ડમ્ફર, એની કિંમત ખાલી ને ખાલી 5 લાખ રૂપિયા. અને આ બીજી ગાડી છે એ મારા વાલા i10, 2011 model, એની કિંમત ખાલી 1,65,000. અને આ બેમાંથી એક પણ તમારે કાંઈ પણ જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે ગોંડલ, મોવૈયા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. અય મારા વાલીડાવ, તમારી માટે એક હારે આઠ 14 ટાયર ગાડી લઈને આવી ગયો. હા મારા વાલા, એક હારે આઠ, એમાં છ ગાડી તો 14 ટાયરની બલકર હે અને બે ગાડી બોડી ગાડી ઠાઠા. હા મારા વાલા, આઠે આઠ ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે. મોડલ 15 થી લઈને 19 સુધીના હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. બધી જ ગાડીઓમાં 80, 70, 80% ટાયર. અને લેવા માટે, જોવા માટે વેરાવળ, સોમનાથ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 16 16 ગાડી 2011 મોડલની, આપી દેવાની હે, વેચી દેવાની હે. મારા વાલા, આ ગાડી દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ખાલી 6,60,000. અને જોવા માટે મહુવા, વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. મારા વાલીડાવ, ખનીજ માફિયા થવું હોય ને તો આખે આખી સિસ્ટમ, આખે આખો પ્લાન, ટોટલ વસ્તુ લઈને આવી ગયો હું. એમાં મારા વાલા આ રેતી સાળવાનો પ્લાન 20-5નો અને બીજું 100 ટનની કેપેસિટી વાળો ને 40 ફૂટ લાંબો કાંટો અને ત્રીજું મારા વાલા લોડર જોન્ડિયરનું 2025 મોડલ. ત્રીજું મારા વાલા આ છે ડમ્ફર 2011 મોડલ. ચોથું મારા વાલા આ છે ડમ્ફર 2012 મોડલ અને જેસીબી 2011 મોડલ. આ બધુંય આપી દેવાનું હે, વેચી દેવાનું હે. અને તમારે જોતું હોય, લેવું હોય તો મારા વાલા ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે અમદાવાદ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
અય મારા વાલીડાવ, તમારી માટે એક હારે ત્રણ 14 ટાયરની ગાડી લઈને આવી ગયો. હા મારા વાલા, એક હારે ત્રણ. એમાં પેલી ગાડી રહી 2017 મોડલની અશોક લેલન. આ બીજી ગાડી રહી ઈ 2018 મોડલની, ઈ 14 ટાયરમાં અશોક લેલન. અને આ ત્રીજી ગાડી રહી મારા વાલા 2020 મેન્યુફેક્ચર ને 21નું પાર્સિંગ. ત્રણેય ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે વાંકાનેર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2013 મોડલની 1110 એક્સપી, નાના ટોલ નાકા વાળી, 20 ફૂટમાં આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા, ખાલી 8 લાખ રૂપિયામાં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ઊભા રહો તો તમને વાત કહું ખાનગી, તમારી માટે લઈને આવ્યો વન ઓનરની બ્રેઝા ગાડી. હા મારા વાલીડાવ, આ 2021ના 12મા મહિનાની વન ઓનરની LXI pure petrol ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, ખાલી 6,51,000 અને એમાંય ખાલી 69,000 કિલોમીટર જ હાલેલી. અને મારા વાલા, આગલા ટાયર નવા નાખ્યા હે બ્રિજસ્ટોન, એના હજી 500 કિલોમીટર જ હાલેલી. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. સુરેન્દ્રનગર અથવા પોરબંદર બે જગ્યામાં ગમે ત્યાં જોવા મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, પોરબંદર થી પાછી 12 ટાયરમાં 2015ની ગાડી લઈને આવી ગયો મારા વાલા, ખાલી 14 લાખ રૂપિયામાં આપી દેવાની હે, વેચી દેવાની હે ને બારે બાર ટાયર કમ્પ્લીટ સારા. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે પોરબંદર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમને ખાલી 5 લાખ રૂપિયામાં જેસીબી આપી દેવાનું હે. હા મારા વાલા, આ ટાટાનું 315 જેસીબી ખાલી 5 લાખ રૂપિયા, 2011 મોડલ. અને તમારે લેવું હોય, જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે પોરબંદર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2018 મોડલની ભારત બેન્ઝમાં 14 ટાયરની ગાડી. હા મારા વાલા, આપી દેવાની હે, વેચી દેવાની હે, ખાલી 17,51,000માં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે પોરબંદર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
હાલો મારા વાલીડાવ, તમારી માટે એક હારે બે ગાડી લઈને આવી ગયો. હા મારા વાલા, બે આપી દેવાની હે, વેચી દેવાની હે. એમાં પેલી ગાડી રહી 2019ના આઠમા મહિનાની 2518, ટીપટોપ કન્ડિશનમાં. અને આ બીજી ગાડી રહી 2016ના 11મા મહિનાની 2516. બે ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ચોટીલા થાન અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2011નું જેસીબી. આપી દેવાનું હે, વેચી દેવાનું હે મારા વાલા. 9,80,000માં આ જેસીબી દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે કુતિયાણા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો મિની ટ્રેક્ટર. હા, બળદની બદલે ગમે ત્યાં હાલે ને એવું 2020 મોડલનું સ્વરાજ 770 આપી દેવાનું હે, વેચી દેવાનું હે મારા વાલા. આ ટ્રેક્ટર દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે જામનગર ડિસ્ટ્રિક્ટ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો અશોક લેલન્ડનું 2018નું 14 ટાયરમાં ડમ્ફર. આપી દેવાનું હે, વેચી દેવાનું હે મારા વાલા. આ ટીપટોપ કન્ડિશનનું ડમ્ફર દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય, લેવું હોય તો મારા વાલા, ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. અને જોવા માટે જામનગર ડિસ્ટ્રિક્ટ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે ગાડી લઈને આવી ગયો આઈસર 1110 પ્રો, 2018ના 12મા મહિનાની 20 ફૂટમાં. આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા. આ આઈસર દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટને કિંમત ફોન ઉપર થઈ જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2018નો એફબી બોલેરો એક્સ્ટ્રા લોંગ. આપી દેવાનો હે, વેચી દેવાનો હે મારા વાલા. એસેસરી ફૂલ, કેબિનમાં સોફા સેટાઈ કરેલું, ફૂલ એસેસરી વાળો આ બોલેરો દઈ દેવાનો હે. અને તમારે જોતો હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા માંગરોળ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2014ની ઈકો ગાડી. આપી દેવાની હે, વેચી દેવાની હે. 1,67,000માં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ હાપર. અને ગાડીમાં બધાય પેપર ચાલુ હો મારા વાલા, પીયુસી, વીમો બધુંય.
અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2013ના આઠમા મહિનાની ટાટાની 12 ટાયરમાં ગાડી. મારા વાલા, આપી દેવાની હે, વેચી દેવાની હે, ખાલી 12,51,000માં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ભાણવડ અને ટાયર બધાય ટીપ ટોપ કન્ડિશનમાં હે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2013 મેન્યુફેક્ચર ને 14ના પાર્સિંગનું 12 ટાયરમાં અશોક લેલનની ગાડી. આપી દેવાની હે, વેચી દેવાની હે. મારા વાલા, આ ગાડી દઈ દેવાની હે. એમાં મારા વાલા કાગળિયા કમ્પ્લીટ ચાલુ, નવો વીમો હજી હમણાં જ ભરેલો, ટાયર બધાય કમ્પ્લીટ, વ્હીલ સર્વિસ કમાઈનનું કામ કરાવેલું, ખાલી ને ખાલી 11,51,000માં દઈ દેવાની છે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર છે, કોન્ટેક કરો. જોવા માટે પોરબંદર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ જેસીબી કરતાંય સસ્તું લઈને આવી ગયો મારા વાલા, હિટાચી હુન્ડાઈનું. હા મારા વાલીડા, આ દેખાય ઈ હિટાચી હુન્ડાઈ 110, 2012 મોડલ, આપી દેવાનું હે, વેચી દેવાનું હે, ખાલી 7,50,000. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે બગોદરા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.